રામ રામ, જય માતાજી બધાને, સ્વાગત છે નવા vlogમાં. ને અત્યારે મોડો મોડો આપણે વિડીયો શરૂ કર્યો છે, કારણ કે સાંજ પડી ગઈ છે અને આજે આખો દિવસ કામે વયો ગયો હતો, એટલે આપણે કંઈ વિડીયો શરૂ કર્યો નહોતો. અને અત્યારે કામેથી આવ્યો છું અને કામેથી આવીને અત્યારે આપણે તો વિડીયો શરૂ કર્યો છે. અને છોકરા કહે છે કે આજ મેગી ખાવી છે, તો મેગી બનાવવાની છે. આપણે અત્યારે મેગીનો નાખવાનો બધો મસાલો છે એ બધો મળવાનો છે. મેગીનો મસાલો અત્યારે મોળી લેવી અને મોળીને પછી મેગી મેકવી. કન્ટિન્યુ બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા મહેમાન હો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આગળ લીલી ડુંગળી ને કોથમરી ને ટમેટા ને એવું બધું છે એ આપણે કાપી નાખવી, કાપીને કમ્પ્લીટ કરી નાખવી ને પછી મેકી દેવી મેગી. તો સરસ મજાનો આપણે મેગીમાં નાખવા માટેનો મસાલો બધો મોળી નાખ્યો છે. બટાટા જે મોળવાના છે, લીલું લસણ, ડુંગળી, કોથમીર, ટમેટા અને બટાટા એટલું નાખવાનું છે. આવી કંઈક અમે બનાવી છીએ. તમે કેમ બનાવતા હો એ કમેન્ટ કરીને કહેજો અને અમારી મેગી કેવી બને એ પણ કમેન્ટમાં જણાવજો. તો હવે તો બધો મસાલો તૈયાર થઈ ગયો છે અને તેલે તે મેકી દીધું છે. તો હવે બનાવવા મળવી મેગી. તો અત્યારે તો ભૂંગળા તળે છે
નાખવા નથી હો, ટાટા ઉડ જાહે.
અને રોટલા બનાવી નાખ્યા છે અને આપણે મેગી હવે બનાવવાની છે. પહેલાં ભૂંગળા તળે છે. રાહુલ પણ ત્યાં દાજવા આટો થઈને ન્યાય ગયો હોય.
નાખો નાખો,
જો અડધા સુલામ નાખ્યા.
સાટા ન ઉડાડે ને દાજી જાય.
પેલા તમે એમાં નાખ નાખો.
ના ના, આ ભૂંગળા કાઢવા પડે ને તળેલા. નાખો, હળવું કરીને નાખજે.
તમે પેલા.
ના નાખો,
રાહુલ ભાઈ તો રાંધતા શીખે છે કા? રાંધતા શીખું ને?
તમને શીખવાડ દેવાના છે કારણ.
ઓલો કંદોય કંદોય કે ને રસોઈયો, રાહુલને રસોઈયો બનાવી દેવાનો છે. તો મેગી માટે જો તેલે મેકી દીધું ને તેલ આવી ગયું, મસાલો નાખે છે. લસણ ખાંડો નહોતો ખાંડી નાખ્યું છે. નાખી છે લીલી ડુંગળી ને લીલું લસણ.
ને મિની બેન આવ્યા છે.
મારે ખાવું, મારે ખાવું એમ કે તમે હાલો.
આપણે મેગી લઈ નાખ્યા છીએ, ભૂંગળા તળાઈ ગયા છે, નવો મેગી બનાવે છે.
એક બે ત્રણ ને ચાર.
પેલા નાખ્યું તેલ, પછી નાખ્યું વઘાણી,
એ પપ્પા, ચાર ચાર છે કાં સો છે.
પછી નાખી લીલી ડુંગળી.
તોડબાને
ડુંગળી કકડી ગઈ પછી નાખ્યા લસણ.
ટમેટા ને લસણ નહીં.
હવે ટમેટા નાખ્યા.
પછી નાખવાનું છે બટેટું મળે, પછી બટેટું મળે, પછી કચુંબર.
બટેટાને ઝીણું ઝીણું મોળવાનું છે એટલે વાહે રાખ્યું. હવે સડી જાય ને.
તું હું એલા કરે છો? બેઠો બેઠો મેગીની હળી કર્યા કરે છે. અમારે રાહુલભાઈ, મનોભાઈ આવી ગયા છે આંટા મારીને. કેમ?
દસ રૂપિયા તે પછી નહીં મળે. પાંચસો તને હમ તને
તો ડુંગળી ને લસણ ને મસાલો ને એવું બધું તો નાખી દીધું છે, પાણી નાખી દીધું છે. આમાં રાહુલ ને માનવ જો બે ભાઈ મેગી ફેરવતા હતા. અત્યારે રાહુલભાઈ વૈયા ગયા છે અને માનવ જે મેગીને સસવાળા છે. માનવભાઈ અમારે મેગીને જોવે છે કેવી મેગી છે એમ. કા
જોયેલી છે ને,
જોયેલી જ છે.
હજાર ફેરી બનાવી લીધી. દો આવી છે મેગી.
તો અત્યારે જો મેગીનો મસાલો ને પાણીને આપણે મેક્યો તો એ ઉકળવા મળ્યો છે.
બરોબર.
અને રાહુલ ને માનવ બે ભાઈ મેગી તોડી છે. જો જો વેર્યું બધું. જો અત્યારે રાતે મિત્રો વીડિયો બનાવેલો છે એટલે થોડુંક રિઝલ્ટમાં કેવરાવશે, કેમ કે હું તો આજે આખો દિવસ કામે વહી ગયેલો હતો એટલે કાંઈ ટાઈમ હતો નહીં કંઈ. અને ત્યાં છોકરાને મેગી બનાવી હતી.
એક
છોકરા કે બાપાએ કે મેગી બનાવી છે,
બે એક આપો તો
આપણે મેગીનો વીડિયો બનાવી નાખ્યો છે.
ચાલ એક રાખ.
રવલી નો પકડે.
કેમ બોટ નાખી તો પછી શું છે?
પછી આમાં હમાય નહીં ને પછી એમ થાય.
એક તો હશે. તો હાલો આપણે બે ખાઈએ.
તો મેગી નાખી દીધી છે.
આ છે મસાલો.
મસાલો મેગીનો નીકળ્યો, બે પડ્યું.
આમાં જાય હરખી છે જો.
લાઈ નાખી દો રાહુલ, પાણી ઘટશે પછી નાખી દો પાછું બીજું.
હું ખાઈ
તો મેગી વધી ગઈ છે અને પાણી ઓછું નાખ્યું એવું છે. અને કાશી બે ભાઈ ઝપટ બોલાવજો, હા ભૂકો કરી નાખ્યો.
આવું જો ખાઈ જાવ.
તો અત્યારે મસાલો મેગીનો નાખી દીધો છે અને મેગી આપણી તૈયાર થવા આવી ગઈ છે. હવે હાલો બધા મેગી ખાવા. તો જો સરસ મજાની આપણે મેગી તૈયાર થઈ ગઈ છે. રોટલો તૈયાર છે ને શાકે છે. રાહુલ ને માનવ ને બાન બધા તો મેગી ખાવા બેસી ગયા છે
હાલો બધા મેગી ખાવા.
ને આપણે પણ હવે વાળું કરવા બેહવાનું છે. તો હાલો બધા વાળું કરવા માટે.
જો મેગી.
અને અમારે છે ને થોડીક હકડાશ પડે ને એટલે શૂટ કરવા જાય ને તો બધા કેસેપ ન થાય કે વીડિયો બધા આવી નહીં કે આવી રીતે શૂટિંગ ઉતારો ને તો જ તે vlog બને. તો હાલો બધા મેગી ખાવા ને વાળું કરવા. વાળું કરવા બેસી ગયા છે ને વાળુમાં મેગી છે, રોટલી, રોટલો ને ટમેટાનું છે. વાળું કરી લેવી. અને આજનો વીડિયો અહીંયા રાખશું. અને અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વીડિયો.
નવો વિડીયોમાં ત્યાં સુધી બધા રામ રામ સીતારામને જય માતા.